નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. ઘી સાંસરોદ હાઇસ્કૂલ સાંસરોદ ત્રણ લેબનો ઉદઘાટન સમારોહ યોજાયો. ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. ભરૂચના પાલેજ નજીક આવેલ કરજણ તાલુકાના સાંસરોદ સ્થિત સાંસરોદ હાઈસ્કૂલમાં ત્રણ લેબનો ઉદઘાટન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફથી કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સુંદર પ્રાર્થના ગીત રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. આજના સમારંભની શરૂઆત તુલાવતે કુરાનથી અને પ્રાર્થનાથી થઈ. આવેલ તમામનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. પધારેલ અતિથિ વિશેષ તેમજ સભા અધ્યક્ષ શ્રી અક્ષયભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં શાળાની ખૂબ પ્રશંસા કરી હતી અને શાળાના વિકાસ માટે જ્યાં પણ એમની જરૂર પડશે ત્યાં ગામ તેમજ શાળા અને ગામને સહ સહકાર આપવાની બાંહેધરી આપી. વિદેશી પધારેલ મહેમાન શ્રી સઈદભાઈ કાલ્ટને શાળાની સિદ્ધિ વાગોળી. અંતમાં સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ શ્રી અયુબભાઈ મીઠાએ તમામ તમામે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. વોકેશનલ એજ્યુકેશનના બ્યુટીયન વેલનેસ તથા પ્લમ્બિંગ ટ્રેડ માટે સરકાર તરફથી ફાળવેલી ગ્રાન્ટમાંથી અદ્યતન લેબ બનાવવામાં આવી છે તથા જ્ઞાનકુંજ યોજના અંતર્ગત સરકાર તરફથી ફાળવેલી સ્માર્ટ ક્લાસ માટે સ્માર્ટ બોર્ડનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ઘી સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ અયુબભાઈ મીઠા, સાંસરોદ મુસ્લિમ કમિટીના માજી પ્રમુખ શ્રી હાજી મકબૂલ હુસેનભાઈ સાલે, વિદેશી મહેમાનોના સદીદભાઈ કાલ્ટન, મુસ્તાકભાઈ ગની, દાઉદભાઈ અદા, મયુદ્દીનભાઈ કોચા, હાજી મુસાભાઈ અહમદભાઈ વાલી, ગ્રામના અગ્રણીઓ, નાગરિકોમાં ઉમરજીભાઈ ગની, ગુલામભાઈ એડ્રેસી તથા કમિટીના તમામ સભ્યો, શાળાના આચાર્ય શ્રી કડીવાલા સબ્બીર સાહેબ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી બોડા ઇમરાન સાહેબ, તમામ શાળા પરિવારની હાજરીમાં કરજણ, શિનોર તથા પોર વિસ્તારના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે ત્રણેય લેબ તથા સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News, reporter માંજ મોહસિન.